આજે આપણે અહીંયા હળવદમાં ફિટનેસ પોઈન્ટ પર છીએ અને અહીંયા ટૂંક સમયમાં બસ હવે સ્ટાર્ટ થવા જઈ રહ્યું છે અ, આપના માટે તદ્દન નવું અને એક્સાઇટમેન્ટથી ભરપૂર એવું ઝુમ્બા એરોબિક્સ. નામ તો કદાચ તમે સાંભળ્યું જ હશે, પણ ઝુમ્બા એરોબિક્સ તો ઘણી બધી જગ્યાએ આપણે શરૂ છે ઓલરેડી અને ઘણીવાર આપણે રીલ્સમાં યા પછી યુટ્યુબ પર આપણે વિડીયોઝ પણ જોઈએ છીએ. પણ એ ઝુમ્બા એરોબિક્સ અને આપણું અહીંયા હળવદમાં કેન્દ્રિત ફિટનેસ પોઈન્ટ પર આ ઝુમ્બા એરોબિક્સમાં શું ફરક છે? તો ફરક માત્ર એટલો છે કે ઝુમ્બા એરોબિકની સાથે થોડો મેં તડકો લગાવ્યો છે હિપ્નોથેરાપીનો. હિપ્નોથેરાપીનો માત્ર એટલા માટે કારણ કે એમાં ફિટનેસની સાથે, ફિઝિકલ ફિટનેસની સાથે મેન્ટલ વેલનેસને પણ આપણે સાચવવામાં આવી છે. અને માત્ર એટલું જ નહીં, પણ હિપ્નોથેરાપીની સાથે અ, વ્યક્તિઓને, જે લોકો પૂરા તૂટી ગયા છે, હાર માની ગયા છે, અ, એ લોકોની પાસે કોઈ રસ્તો નથી, બસ ઘણું બધું જીમમાં ટ્રાય કરી છે, ઘણા બધા ટ્રેનર્સ ચેન્જ કર્યા છે, ઘણું બધું એ લોકોએ પ્રયત્ન પ્રયત્નો કર્યા છે, પણ અ, આખરે મળ્યું છે શું? નાકામયાબી. તો કામયાબ થવા માટે નવો અને તદ્દન નવો કોન્સેપ્ટ લઈને અમે આવ્યા છીએ ફિટનેસ પોઈન્ટ પર, અ, જેનું નામ છે ઝુમ્બા એરોબિક્સ પ્લસ હિપ્નોથેરાપી. આ કોન્સેપ્ટમાં, આ પ્રોગ્રામમાં લેડીઝ તથા જેન્ટ્સ બંને એલાઉડ છે અને અમે લોકો આમાં three months, six months and twelve મંથ્સના ત્રણ ટાઈપના બેઝિક કોન્સેપ્ટની સાથે આવીએ છીએ. અને તમને જાણીને કદાચ આશ્ચર્ય થશે કે આમાં અમે મની બેક ગેરંટી આપીએ છીએ. ગોલ તમારો, મહેનત અમારી, અને જો તમારો ગોલ અમારા દ્વારા સાકાર નહીં થાય તો શું આગળ? આગળ માત્ર એટલું કે તમારે આ ફિટનેસ પોઈન્ટ પર આવીને મારી પાસેથી ફીસ પરત લેવાની છે. Thank you, ધન્યવાદ.